Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 28 માર્ચ અને શુક્રવાર. જાણીતા weather અશોક પટેલની આગાહી આવી છે. એમાં માવઠાનો બહુ ઉલ્લેખ નથી, વાદળો થશે એવું કહ્યું છે. પહેલાં મિડ ડે બુલેટિન જોઈ લઈએ. આજની પરિસ્થિતિ ભારતીય હવામાન વિભાગ અનુસાર mid day bulletin western disturbance lower લેવલથી upper level સુધીમાં ટ્રફ તરીકે તેની ધરી સાથે સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટરની ઊંચાઈએ આશરે 70 અક્ષાંશ ઈસ્ટ અને 30 અક્ષાંશ નોર્થથી ઉત્તર તરફ છે. એક ટ્રફ બિહારથી સબ હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાંથી ઉત્તર પૂર્વ આસામ સુધી લંબાય છે અને તે સરેરાશ સમુદ્ર સપાટીથી 0.9 કિલોમીટર ઉપર છે. એક ટ્રફ ઉત્તર આંતરિક કર્ણાટકથી દક્ષિણ તમિલનાડુ સુધી લંબાય છે અને તે સરેરાશ સમુદ્ર સપાટીથી 0.9 કિલોમીટર ઉપર છે. હવે અશોક પટેલે જે આગાહી આપી એમની વાત કરીએ તો હવામાન પૂર્વાનુમાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ 28 માર્ચથી 4 એપ્રિલ. પવનની દિશા: પવન મુખ્યત્વે ઉત્તર દિશામાંથી ફૂંકાશે અને ક્યારેક ઉત્તર પશ્ચિમ દિશામાંથી પણ આવશે. આગાહી સમયગાળામાં પવનની ગતિ અંદાજે 10થી 18 કિલોમીટર કલાક રહેવાની શક્યતા છે. આકાશની પરિસ્થિતિ 31 માર્ચથી 2 એપ્રિલ દરમિયાન આકાશમાં છૂટાછવાયા વાદળો છવાશે. તાપમાન નોર્મલ મહત્તમ તાપમાન ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રી છે, જ્યારે ડીસા 37 ડિગ્રી છે અને અમરેલી 39 ડિગ્રી છે. 28 માર્ચ અને 29 માર્ચમાં મહત્તમ તાપમાન ફરીથી નોર્મલ તરફ વધવાની શક્યતા છે, જે 29 માર્ચ સુધીમાં નોર્મલ નજીક આવી જશે. 30 માર્ચથી 4 એપ્રિલ મહત્તમ તાપમાન વધવાની સંભાવના છે અને સામાન્ય કરતાં વધુ રહી પહેલાં 40 ડિગ્રી અને ક્રમશઃ વધી 40થી 42.5 ડિગ્રીની રેન્જમાં પહોંચશે. મિત્રો, તો તેમને ક્યાંય માવઠાનો ઉલ્લેખ કર્યો નથી, વાદળા થશે એવું કહ્યું છે અને 30 માર્ચથી 4 એપ્રિલ સુધીમાં તાપમાન 42.5 ડિગ્રી સુધી પહોંચી જશે. 31થી 2 એપ્રિલ સુધીમાં છૂટાછવાયા વાદળો થશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.